નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભાજપ અને કોંગ્રેસની ચૂંટણીલક્ષી મહત્વપૂર્ણ બેઠકનો દૌર શરૂ. ગુજરાતની એકતાને ઉજાગર કરતું કોંગ્રેસનું થીમ સોંગની રજૂઆત. અમદાવાદમાં દેશનો સૌથી મોટો ટ્રાવેલ શોનો પ્રારંભ. ગુજરાત યુનિ.સિન્ડિકેટની ચૂંટણી 30મી સપ્ટેમ્બર સુધી યોજવા હાઈકોર્ટનો આદેશ. બીએસએનએલ ગુજરાત સર્કલ દ્વારા યોજાઈ અખિલ ભારતીય બ્રિજ સ્પર્ધા.
શિક્ષણ પાયાની જરૂરિયાત છે, પણ શું ગુજરાતમાં દરેકને શિક્ષણ પરવડી શકે છે?
આજે સ્કૂલોની જે પરમિશનો મળી છે એ તો ટોટલી વ્યાપારીકરણ થયું જ છે. નર્સરીનું એડમિશન લેવું હોય ત્યારે 20,000 કે 25,000 તમારી પાસે ડોનેશન હોય તો તમને એડમિશન મળે. કોઈ તમારું છોકરું એકદમ ક્વોલિફાઈડ હોય તો તમને એડમિશન ના મળે, 25,000 તમે ના લઈને જાઓ તો.
પેટે પાટા બાંધીને બાળકોને ભણાવનાર મા બાપને આખરે શું મળ્યું? આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
દર્શક મિત્રો, સમાચારની શરૂઆતમાં આપણે વાત કરીએ વિધાનસભાની ચૂંટણીની. વિધાનસભા ચૂંટણી આડે હવે ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે, ત્યારે રાજકીય પક્ષો પણ કમર કસીને મેદાને પડ્યા છે. રાજ્યમાં શાસક પક્ષ ભાજપ અને વિપક્ષ કોંગ્રેસ ચૂંટણીમાં એડી ચોટીનું જોર લગાવશે, જેના ભાગરૂપે આજે બંને રાજકીય પક્ષોની અલગ અલગ બેઠક યોજાઈ. ચૂંટણીલક્ષી પ્રવૃત્તિને વેગ આપવા કોંગ્રેસે પણ એક મહત્વપૂર્ણ બેઠક યોજી, જેમાં વિધાનસભાની તમામ 182 બેઠકોમાંથી નામોની એક પેનલ તૈયાર કરવાની કાર્યવાહી પણ હાથ ધરી છે. આ બેઠકમાં કોંગ્રેસી નેતાઓ હાજર રહ્યા હતા, જેમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, કોંગ્રેસ ઇલેક્શન કેમ્પેઇન કમિટીના ચેરમેન શંકરસિંહ વાઘેલા, વિધાનસભા વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ, પૂર્વ કોંગ્રેસ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. જેમાં ચૂંટણી સેલના અધિકારીઓને આગામી ચૂંટણી જંગમાં મેદાન મારવા હાકલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસની આજે મહત્વપૂર્ણ બેઠકો યોજાઈ હતી. તો ગુજરાત વિધાનસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ કોંગ્રેસ દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત કોંગ્રેસ દ્વારા 6 કરોડ ગુજરાતીઓની વિકાસલક્ષી કટિબદ્ધતા વ્યક્ત કરતા થીમ સોંગ માં ગુર્જરીનો હાથ પ્રજાને સમર્પિત કરવામાં આવ્યું છે.
आने वाले चुनाव को ध्यान में रखते हुए एक थीम सॉन्ग तैयार किया गया था, वो आज गुजरात की जनता के सामने रखा गया है। आज कवि नर्मद की जन्म जयंती है और इस जन्म जयंती के अवसर पर गुजरात की अस्मिता और गुजरात के गौरव को सलाम करने का हमारा ये नम्र प्रयास है।
ગુજરાતી સાહિત્યના ધરોહર કવિ નર્મદની જન્મજયંતિએ થીમ સોંગ લોન્ચ કરવામાં આવ્યું. આ ઓડિયો સીડીમાં ગુજરાતનું ગૌરવ અને અસ્મિતા સમાયેલા હોવાનું કોંગ્રેસના અગ્રણી નેતાઓએ જણાવ્યું હતું. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ, ચૂંટણી સમિતિના ચેરમેન શંકરસિંહ વાઘેલા તથા પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ પટેલે જણાવ્યું હતું કે આ સોંગમાં તમામને સમાનતા, સમાન અધિકાર અને પ્રત્યેકને ન્યાય આપવાની ભાવના સમાયેલી છે, જેમાં ગુજરાતની એકતા અને તાકાત પ્રતિબિંબિત થાય છે. તો હવે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી એક્ઝિબિશન હોલ ખાતે ભારતનો સૌથી મોટો ટ્રાવેલ એન્ડ ટુરિઝમ ફેર દેશ વિદેશના પ્રવાસન ઉદ્યોગના પ્રતિનિધિઓની ઉપસ્થિતિ વચ્ચે શરૂ થયો છે. ટુરિઝમ ફેરમાં 10 દેશો ઉપરાંત ભારતના 27 રાજ્યોએ પણ ભાગ લીધો છે. ભારતમાં અમદાવાદ સૌથી મોટા પ્રવાસન સ્ત્રોત હોવાનું મનાય છે. આ વર્ષે ટુરિઝમ ફેરમાં ઇન્ડોનેશિયા, ઓમાન, નેપાળ, ચીન જેવા દેશોએ પણ ભાગ લીધો છે. ગુજરાત યુનિવર્સિટી સિન્ડિકેટની ચૂંટણી 30મી સપ્ટેમ્બર સુધીમાં યોજવાનો હાઈકોર્ટનો આદેશ અપાતા કોંગ્રેસના સિન્ડિકેટ સભ્યો ગેલમાં આવી ગયા અને યુનિવર્સિટી પરિસરમાં ફટાકડા ફોડી વિજયની ઉજવણી કરી. જોકે ત્યારબાદ એક કલાક સુધી સભ્યોએ કુલપતિને બાનમાં લીધા હતા અને ચૂંટણીની જાહેરાત અત્યારે જ કરવાની માંગણી કરી અને કુલપતિ ઉપર શાબ્દિક પ્રહારો કરી તેમને ઘેરી લેતા છેવટે 20 સપ્ટેમ્બરની આસપાસ ચૂંટણી યોજવાની જાહેરાત કરવામાં આવી છે.
સિન્ડિકેટની ચૂંટણીના અનુસંધાનમાં જે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે તે 30મી સપ્ટેમ્બર સુધીમાં ચૂંટણી પૂરી કરવાની વાત છે. 20મી સપ્ટેમ્બર સુધીમાં ચૂંટણીની તમામ પ્રક્રિયા પૂરી થઈ જશે.
30મી ઓગસ્ટ 2012ના રોજ ગુજરાત યુનિવર્સિટીના સિન્ડિકેટની મુદત પૂરી થતી હતી. ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ કુલપતિએ 2 મહિના પહેલા પોતે કાર્યક્રમ જાહેર કર્યો અને સિન્ડિકેટની એપ્રુવલ આપી અને તારીખ પણ નક્કી કરી દીધેલી. 3જી ઓગસ્ટના રોજ યુનિવર્સિટીના રજિસ્ટ્રારે જાહેરનામું બહાર પાડવાનું હતું, પરંતુ મુકુલ શાહના દબાણથી એ જાહેરનામું બહાર પાડવામાં ન આવ્યું. અહિંસાના માર્ગે અમે 3-4 દિવસ કાર્યક્રમ કર્યો. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટમાં અમે દાદ માગીને રીટ પિટિશન દાખલ કરી. નામદાર ન્યાયમૂર્તિએ ગઈકાલે જજમેન્ટ આપ્યું અને એ જજમેન્ટમાં કહ્યું કે 30 સપ્ટેમ્બર પહેલા ગુજરાત યુનિવર્સિટીના સિન્ડિકેટના સભ્યોની ચૂંટણી થઈ જવી જોઈએ. આજે ગુજરાત યુનિવર્સિટીના સેનેટ સિન્ડિકેટના 62 જેટલા સભ્યોએ આજે મળીને રજૂઆત કરી હતી. સંચાલક મંડળના પ્રમુખ સુધીરભાઈ નાણાવટી, અધ્યાપક મંડળના પ્રમુખ, કર્મચારી મંડળના પ્રમુખ, આચાર્ય મંડળના પ્રમુખ, એ ઉપરાંત એના હોદ્દેદારો અને સમગ્ર ગુજરાત યુનિવર્સિટીના ગ્રામ્ય વિસ્તારના પ્રિન્સિપાલો, એમ 62 જેટલા સેનેટ સિન્ડિકેટના સભ્યોએ કુલપતિ સમક્ષ 1 કલાક સુધી અસરકારક રજૂઆત કરી હતી.
કુલપતિને મેં સ્પષ્ટ કહ્યું છે કે યુનિવર્સિટીને રાજકીય અખાડો બનાવશો નહીં, રમણલાલ વોરાના ઇશારે ચાલશો નહીં. રમણલાલ વોરા ગાંધીનગર 40 કિલોમીટર દૂર રહે છે. યુનિવર્સિટી શાંતિથી ચલાવવી હોય તો આ યુનિવર્સિટીના જે હાથપગ છે, અધ્યાપકો છે, આચાર્યો છે, સંચાલકો છે, વિદ્યાર્થીઓ છે, કર્મચારીઓ છે, એમની આ રજૂઆત છે, એમની આ માગણી છે. અને સિન્ડિકેટની ચૂંટણી લોકશાહી પ્રણાલિકા પ્રમાણે યુનિવર્સિટીનો વહીવટ રોજબરોજનો સિન્ડિકેટના માધ્યમથી થતો હોય છે, તો તમે સિન્ડિકેટની ચૂંટણીની તારીખ અત્યારે જાહેર કરો. કોર્ટે 30મી સપ્ટેમ્બર સુધીમાં કરવાની કહી છે. અમે તમારી પાસે 15મી સપ્ટેમ્બરની માગણી કરીએ છીએ. છેવટે કુલપતિએ 20મી સપ્ટેમ્બર પહેલા મતદાન કરાવવાની ખાતરી આપી છે. મીડિયાના માધ્યમને પણ કહ્યું છે. એટલે આશા રાખીએ કે તાત્કાલિક જાહેરનામું બહાર પડીને યુનિવર્સિટીના સિન્ડિકેટના સભ્યો 20મી સપ્ટેમ્બરના રોજ ચૂંટાયેલા જાહેર થાય એ દિશામાં એમને અમને ખાતરી આપી છે. અને સુપ્રીમ કોર્ટમાં પણ એમને ચેલેન્જ કરવાની ના પાડી છે. અને ગઈ સિન્ડિકેટની જ્યારે મિટિંગ મળી ત્યારે 12 સભ્યો સિન્ડિકેટના હાજર હતા. એમાં 9 સિન્ડિકેટના સભ્યોએ ઠરાવ કરીને કુલપતિને કહ્યું છે કે એ વખતે ચુકાદો નહોતો આવ્યો, પણ જે ચુકાદો આવે એ ચુકાદાને માન્ય રાખી અને તમે સુપ્રીમ કોર્ટમાં જશો નહીં અને સુપ્રીમ કોર્ટમાં જવાનો પ્રયાસ કરશો તો જે કંઈ ખર્ચ થાય એ ડોક્ટર બુબુલ સાહેબ ભરવો પડશે.
તથા 2જી સપ્ટેમ્બરના રોજ જાહેરનામું બહાર પાડવાની પણ તૈયારી દર્શાવવામાં આવી છે. નરહરી અમીને શાબ્દિક પ્રહાર કરતા જણાવ્યું હતું કે યુનિવર્સિટી સિન્ડિકેટની ચૂંટણી મામલે હાઈકોર્ટના ચુકાદાને જો ગુજરાત યુનિવર્સિટી સુપ્રીમ કોર્ટમાં પડકારશે તો તેનો તમામ ખર્ચ કુલપતિને ભોગવવાનો રહેશે. ગુજરાત યુનિવર્સિટી તેનો ખર્ચ ઉઠાવશે નહીં. બીએસએનએલના ગુજરાત સર્કલ દ્વારા 23મીથી 25મી ઓગસ્ટ દરમિયાન 12મી અખિલ ભારતીય બીએસએનએલ બ્રિજ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતભરમાંથી 9 ટીમોમાં કુલ 54 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા અમદાવાદમાં નહેરુ બ્રિજ કોર્નર ખાતે આવેલા રિફોર્મ ક્લબ ખાતે યોજાઈ હતી. આ પ્રસંગે આર.કે. અગ્રવાલે જણાવ્યું હતું કે રમતને સકારાત્મક સ્પર્ધા તથા ખેલદિલીની ભાવનાથી રમવી જોઈએ.
ये हर एक सर्कल में एक एक बार होता रहता है। इस बार गुजरात टीम इसमें होस्ट हुई है। उसमें अलग अलग सर्कल से बीएसएनएल के जो सिलेक्ट होते हैं सर्कल के, वो प्लेयर खेलने आते हैं। अभी 9 स्टेट के प्लेयर यहाँ ब्रिज टूर्नामेंट कर रही है, जिसमें 3 इवेंट है खेली जाती है। उसमें गोल्ड, सिल्वर और कॉपर से उनको इनाम दिया जाता है, फर्स्ट, सेकंड, थर्ड। जैसे वेस्ट बंगाल है, उड़ीसा है, Himachal Pradesh, Rajasthan, NE 1, north east 1, Bihar और गुजरात होस्ट टीम बनके इसमें खेल रही है। यहाँ जो ये लोग आए हुए खेलने के लिए, वो अच्छी तरह से अपने टूर्नामेंट का आनंद ले रहे हैं।
અને મેદાન બહાર ટીમના દરેક ખેલાડી એકબીજાના મિત્ર હોવા જોઈએ અને જ્યારે રમત મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ભૂમિ ઉપર રમાતી હોય ત્યારે સમર્પણ ભાવના દિલમાં હોવી જોઈએ. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.